તમે ફૂલ વેરતા જાય કે એનું આ બધા જાય ભગવાન જ છે. હાલો, જય દ્વારકાધીશ બોલતા જાઓ. ને કેવડી કેવડી ઉંમરની માવડિયું મારી જાતી હોય હાલી હાલીને, એને હું દ્વારકાધીશ સામો નહીં આવતો હોય? તે વિંજો ભગત છે ને મૂળ દ્વારકાથી ધજાના દર્શન કરવા જાય એમ આવતો. દર્શન ભાઈ દર્શન કરવા ગયા હે ને એની વાંકે બેઠા. હાલો, અમે આઈસ્ક્રીમ ખાઈ લે, તમારે ખાવી હોય તો આવજો. લોટે આમ રમણ રેતીમાં લોટતા હોય એમ. તો ભાઈ આપણે એને વેફર વેચી લીધી, થોડીક બાકી, હવે આગળ જઈને વેચશું. દ્વારકાધીશના દર્શન કરવા જવા હે. તો જો રસ્તામાં આઈસ્ક્રીમ વેચતા હતા, આપણે આઈસ્ક્રીમની પ્રસાદી લીધી છે. ઓલો શું કે ભલે ટેમ્પામાં બેઠા તો લીધી છે. માળા તમે જોવો ને તો કીડીઓની જેમ આવે છે. તમે આમ જો તો આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ, બદામ શેક, એ ન જોયું હોય ને એવી એવી વસ્તુ ખવડાવવા આવે. હવે છે ને મારું દ્વારકાધીશમાં જયા શરબત પાજો અહીંયા બધા. જય દ્વારકાધીશ. હાલો, અમે આઈસ્ક્રીમ ખાઈ લે, તમારે ખાવી હોય તો આવજો. સારું. અમે સારું કહેવાય ને એટલી ગરમ આપો ઓદરે નહીં રસ્તા વાળા.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વર રાજા. આયો અવસરિયો આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા. આયો અવસરિયો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
એ મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ મીઠીલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા, એમાં મોડા થયા રે માણારા. એ મારા તે વીરની.
જો અમે રસ્તામાં ભલે અમે ટેમ્પામાં જઈએ પણ માણા હાલીને જાય ને એટલે આપણે તમતમાટી ઉપડી જાય કે આટલું માણા જાય. મારા તાળિયા ઠાકરમાં દયા આવી છે ને, આવો મધ તડકો, એ ઉપર આબ ને નીચે ડામર રોડ ને એમાં ઉજાળા પૈકે ગણાઈ જતા હોય. ઘણા લચ્છી ખવડાવે, ફ્રૂટ સલાડ, બાસુંદી ને એક ટેમ્પામાં તમે આગળ જોયો તો ફૂલ વેરતા જાય કે એનું આ બધા જાય ભગવાન જ છે કે એનું સ્વાગત કરે. શબરીબાઈએ જે રામ હાટું ઓલું પાથરા હતા ને કાયમી ફૂલ, તો એ રામ આવ્યા હતા. બધા તાળિયા ઠાકર પાસે જાય, બધાના રૂપમાં તાળિયા ઠાકર જાય છે એના મંદિરે દર્શન કરવા. એની દયા આવી છે તો ભાઈ પહોંચે ને. આટલું આમ તમે જોવો તો લાખો મોઢે પબ્લિક થાય. અન્નક્ષેત્ર ને ઉતારા ને હે અન્નદાની મહાદાન હે. મેં તમને પેલા કીધું છે કે માણાને તમે ખવડાવજો, રૂપિયા આપો ને તો એનું પેટ નહીં ભરાય. 5 આપો તો 10 માંગશે ને 10 આપશો ને તો 200 માંગશે. ભાઈ એક રોટલો થાય, બે રોટલો થાય, ત્રણ રોટલે બસ મારું પેટ ભરાઈ ગયું. તો અન્નદાની મહાદાનની દ્રષ્ટિએ, જોડી જીવનની દ્રષ્ટિએ તો મારા તાળિયા ઠાકરની મહેરબાની હે ભાઈ. માર્ગે 20 ને આ બધા હાલીને જાય ને એની મનોકામના પૂરી કરે અને હાજરા હજુર સામે આવે ને એવી મારી પ્રાર્થના. તો બોલો ભાઈ જય દ્વારકાધીશ. એક વાર આવી જાય જારો જો ભાઈ, બધાનો વારો આવવો જોઈએ. બાપુ એક મિનિટ ચાલો, હાલો બેન, હાલો જય દ્વારકાધીશ બોલતા જાઓ. જડશે. હાલો હાલો રેડી લઈ લામાં. તો ભાઈ જો વેફર નો આપણે કાર્યક્રમ આગળ પહોંચ્યા, 20 કિલોમીટર દ્વારકા જતું હે. આ બધા જો પદયાત્રી એને આરામ કરે, એને ખવડાવી દીધું ને હવે આપણે દ્વારકાધીશના દર્શન કરવા જવા હા, એ લગી આવ્યા હે. તો મારા તાળિયા ઠાકરને મળ્યા વિનાનું જોવાય ભાઈ. તો હાલો આપણે બધા દ્વારકા જઈએ. જો બોલો ભાઈ દ્વારકાધીશ અને તાળિયા ઠાકરની માગો 20 ને આપણે 30 દ્વારકાધીશ.
અમે જ્યાં સ્ટોપ લીધો ને અહીંયા પાસે બધે મીઠાના અદર છે. હું કે મીઠું પતાવવાનું આ કારખાના છે, કારખાના અને મીઠાના અદર છે. આજુબાજુ તમે જે વિસ્તાર જોવો ને બારાડી વિસ્તાર કહેવામાં આવે. જે દ્વારકાથી થોડુંક પાસે ને કેવડી કેવડી ઉંમરની માવડિયું મારી જાતી હોય હાલી હાલીને, એને હું દ્વારકાથી સામો નહીં આવતો હોય, દ્વારકાધીશમાં ચમત્કાર દેખાતો હશે ને મારા વાલામાં કઈએ તો આવતા હોય ને ભાઈ. કેવડી કેવડી મોટી ઉંમરની માવડિયું ને બાપા અને ક્યાંય ક્યાંયથી હાલી હાલીને આવે, મુંબઈથી ને સુરેન્દ્રનગરથી ને અમદાવાદથી ને. મારા કાળિયા ઠાકરની દયા હશે ભાઈ.
એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા છે લાડકડી જોને પાલવ કેરા છેડા. હે નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી, પગલા માંડો થોડા. લાડડો ઘોડા.
જય દ્વારકાધીશ. જ્યાં પબ્લિક તમે એના પાછળ જોતા હશો ને તો અવિરત આમ કીડીઓનું દર કેમ આવેલું હતું. લાખો મોટે માણસો શ્રદ્ધાળુ ભક્તો આવે ખવડાવવા વાળા કાળિયા ઠાકરની દયા એ મળ્યા હે, એની દયા હે અપરંપાર. જોતા જઈશો આમ પાછળ પબ્લિક પબ્લિક પબ્લિક. એ આ પબ્લિક નથી જાતી, કાળિયો ઠાકર ખુદ જાય છે કાળિયા ઠાકરના મંદિરે ભાઈ. એની શ્રદ્ધા અને વિશ્વાસને દાન
લાડડો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય જો, એની પાછળ રે વહુરાણી જોને પાણી ડારે જાય. એની પાછળ રે લાડકડી વહુરાણી પાણી ડારે જાય.
હે બોલા બોલા મધરા તું નામો, હે બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા.
રસ્તામાં પાછો સ્ટોપ લીધો હે ચાની પ્રસાદી લેવા હાટું ને માણા તમે જોવો ને તો આમ હૈયું ધરાય એ માનવ મેરામણ, એટલી મારા દ્વારકાધીશની દયા હે. ના એક મસ્ત વડલો હે, માતાજીનું ગમે મંદિર હે છે, બધા દીવા કરે ને હરેક માણસ વડવાઈમાં ને હિતો થાય જ છે. ચાલો હું તમને મુલાકાત કરાવું આગળ જઈને. જય દ્વારકાધીશ, માધો 20 ને આપે 30, ઈ મારો તાળીઓ ઠાકર હે ભાઈ.
બાપૈયાએ લીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ, બાપૈયાએ લીધા છે કઈ વર રાજાના વધામણા.
આ તમે પાછળ જોવો ને, એ કૃષ્ણ ભગવાન અને સુદામાના વડલાના નામથી આ જગ્યા હે. કૃષ્ણ સુદામાનો વડલો હે. અહીંયા માવડિયું દીવા તરે, સાથિયા પૂરે અને અગરબત્તી તરે. ને અહીંયા જો પાછળ તમે જોતા હશો ને તો લોટે આમ રમણ રેતીમાં લોટતા હોય એમ. આ તાળિયા ઠાકરની દયા આવી કૃષ્ણ સુદામાના ઓટલે.
હાલો ગરમા ગરમ ચા હો ભાઈ, રાજકોટ થી સ્પેશિયલ ચા. હાલો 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 હાલો.
ક્યાંથી આવો ભાઈ તમે? રાજકોટ થી ચા પાવા. આ ભાઈની સ્પેશિયલ અને રાજકોટ થી ચા પાવા આવે. અમારા મંત્રી જેવી ચા બને. એક બા જો હમણાં ઉભા ને એને કીધું કે હું ચા કોઈ દી નથી પીતી, પણ આ પેલી વાર હે ને ચા પીધી છે.
ચા જોઈને કહી દીધું કે ચા એકલા
તો પછી દ્વારકા ભાઈની ચા બનાવવાની રીત જોવો. દ્વારકાધીશ અને અભરે ભરે ને બમણું આપે એવી આપણી પ્રાર્થના હે ભાઈ.
હાલો ચા પીતા જાવ બા, આ બાજુ આવતા રહ્યો સાઈડમાં. હાલો ચા પીતા જાવ, ચા પીતા જાવ. કૃષ્ણ ને સુદામા ને વડલે સ્પેશિયલ ચા પીતા જાવ, રાજકોટ ની સ્પેશિયલ ચા. આ દર વર્ષે ચા ની, દર વર્ષે હોય ને ભાઈ તમારું, દર વર્ષે અહીંયા સ્ટોપ કરજો ચા ની જગ્યા.
એટલે આ ભાઈને હારા આશીર્વાદ આપજો, બધાને સેવાનું કામ કરે ને. જય દ્વારકાધીશ. માગો 20 ને આપે 30, ઈ મારો તાળિયો ઠાકર.
એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા છે લાડકડી જોને પાલવ કેરા છેડા. હે નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી પગલા માંડો થોડા.
તો ભાઈ અમે હે ને એક્ઝેક્ટ દ્વારકામાં પહોંચી ગયા. તાળિયા ઠાકરનો મારો હુકમ હતો ને એટલે દર્શન કરવા આવવું જ પડે, હાલે જ નહીં. અહીં લગી આવ્યા ને વહી જાય તો હાલે. તો સામે જો દેખાય મારા તાળિયા ઠાકરનું મંદિર, દ્વારકાધીશની 52 ગજની ધજા. ચાલો ત્યાં તો અંદર મોબાઈલ એલાઉડ નથી શૂટિંગ, અહીંથી તમને દર્શન કરાવું. ધજાના દર્શન કરીએ ને અમારામાં એમ કહે કે વિંજો ભગત છે ને મૂળ દ્વારકાથી ધજાના દર્શન કરવા થાય એમ આવતો. ધજાના દર્શન કરો ને એ તાળિયા ઠાકરના દર્શન થયા ને માનવામાં આવે. જય દ્વારકાધીશ. વાગો 20 કે આપે 30, ઈ મારો તાળિયો ઠાકર હે ભાઈ.
લાડકડી વહુ રાણી પાણી ડારે જા. હે બોલા બોલા મધરા તું નામો, હે બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર. બાપૈયાએ લીધા છે કૈવર રાજાના વધામણા રે લોલ. બાપૈયાએ લીધા છે કૈવર રાજાના વધામણા રે લોલ. હે બોલા બોલા મધરા તું નામોર.
દ્વારકાધીશની જો ધજા બદલાય છે, અમે શિખર દેખાય છે, ત્યાં તો દર્શન કરવા ન જવાનું. દ્વારકાધીશની ધજાના દર્શન થઈ જાય ને ભાઈ, ધજા બદલે ના કોઈ આઈનો ફેરો સફળ તો બધા બેઠા હે. અમારે બે જણા દર્શન ભાઈ દર્શન કરવા ગયા હે ને એની વાટે બેઠા હે બધા. હવે આ વિડીયો આપણે પૂરો કરીએ, મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થાય. ધજાના દર્શન તો તમને કરાવો હમણાં બદલે એના. તો ભાગો 20 ને આપે 30, મારો તાળિયા ઠાકર હે ભાઈ. ત્યાં પહોંચી ગયા ને એટલે આપણો ફેરો સફળ હે. ગોમતીને ઘાટે દ્વારકાના દર્શન થાય ધજાના. આપણે ભાવ સાથે કરી લીધું. રણછોડ રાય બાદો 20 ને આપે 30, મારો દ્વારિકાધીશ. દ્વારકાધીશ થઈ ગયા ને દર્શન? હાજર હાજર આવી ગયા.
બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર, બાપૈયા.